ગઈકાલે સાંજે સ્ટોપર વાગી અને આમાંથી લોહી નીકળ્યું. લોહીની ઝડપ વધારે હતી. નળ નીચે હાથ રાખ્યો અને થોડી વાર પછી હાથ આમ ઊંચો રાખ્યો, લોહી બંધ થઈ ગયું. પછી અડધી ચમચી હળદર મેં ગઈકાલે લીધી અને આજે અડધી ચમચી કરતાં થોડીક વધારે હળદર શરીરમાં ગઈ. 24 કલાકની અંદર જો કુલ 1 ચમચી એટલે કે આશરે 4થી 5 ગ્રામ હળદર શરીરમાં જાય તો હળદરમાંથી જે સત્વ છૂટું પડે છે, that is called curcumin, A best એન્ટીબાયોટિકનું કામ કરે છે અને એ આપણને ધારો કે કંઈક અંદર ગયું એનાથી બચાવવામાં, આનું ઇન્ફેક્શન લાગ્યું છે એમાંથી રૂઝ લાવીને આ ચામડી જેવી ચામડી કરવામાં મદદરૂપ થાય છે. સદીઓથી આપણા બધાના ઘરમાં પરાપૂર્વથી હિન્દુસ્તાનમાં તો આ વસ્તુ સચવાયેલી જ છે. જે લોકોને એવું લાગતું હોય કે આ વસ્તુનો ઉપયોગ કરો એ મારી આ વાત સાંભળીને કરી શકે છે. 1 ગ્રામ બરાબર 1000 મિલીગ્રામ, એટલે કે જ્યારે આપણે 5 ગ્રામ હળદર લઈએ છીએ તો એ 5000 મિલીગ્રામ હળદર છે. ચોમાસું છે, પિત્ત પ્રકૃતિ છે, એસિડિટી છે, તો એક સાથે અડધી ચમચી પણ ન લો. 1 ચમચી હળદરના 4 ભાગ કરીને 24 કલાકમાં લઈ લો, નહીતર વાદળોને કારણે જો પિત્ત ઉપર આવે તો આપણે મુશ્કેલીમાં મુકાઈ શકીએ છીએ. નેચરોપેથી એ કોઈ શિંગડાવાળી થેરાપી નથી. આપણી રોજબરોજની જે જીવન પદ્ધતિ છે એમાં નાની મોટી ઘટનાઓમાં આપણે ખિસ્સામાં હાથ નાખીને આમ આપ્યા વગર જાતે પણ ઘણી બધી વસ્તુઓમાંથી બહાર આવી શકીએ છીએ. બાળકો જ્યારે નાના હતા અને ક્યારેક એમને કંઈક વાગે ને લોહી નીકળે તો પહેલાં નાનકડી વાર્તા સંભળાવવું, વાત ડાયવર્ટ થાય, લોહીનો ડર નીકળી જાય, સાથે લોહી બંધ કરવાની નેચરલ જે આવી જ વસ્તુઓ છે એ જુદી જુદી ચાલતી હોય. આના કારણે એક ટેવ પડે અને સાથે એક ડર ઘટે કે દૂર થાય. મને પણ એવું લાગે છે કે આ વસ્તુ હું તમારી સાથે શેર કરું તો તમારામાંથી જે આનો ઉપયોગ કરે એને એક તો તાત્કાલિક સલામત ઈલાજ મળે, એનો ડર ઘટે અને શરીરની ઇમ્યુનિટીની પરીક્ષા થઈ જાય. પરીક્ષા કઈ રીતે? તમારા પેટમાં મસાલો તૈયાર હશે, તમે આળસુ હશો, અપચો હશે, તો આ હળદર લીધા પછી પણ તમને રૂઝ આવતા વાર લાગશે, ઇન્ફેક્શન પણ લાગી શકે છે. કારણ કે તમારા શરીરમાં દરરોજ શક્તિ રૂપે જે શુગર જાય છે, બીમારી રૂપે નહીં, શુગર એ કોઈ બીમારી નથી. આપણા ખોરાકમાંથી, રોટલીમાંથી, ભાતમાંથી, બટાકામાંથી, ફળોમાંથી, બધામાંથી શુગર રિલીઝ થાય છે, જેનાથી તો આપણે જીવીએ છીએ. શુગર બીમારી નથી, પરંતુ આપણે મુવમેન્ટ ન કરીએ, આપણે પેટમાં ચોંટી જાય એ વસ્તુઓ ખાઈએ, સ્ટ્રેસમાં રહીએ અને જે અપચો પેદા થાય અને જે શુગર લોહીમાં ફરતી હોય એનાથી ડાયાબિટીસ દરેકને ન આવે, કોઈકને બીજી બીમારી થાય, પરંતુ કારણ કે 20 કરતાં વધારે જાતના પ્રમેય આયુર્વેદમાં કહેલા છે.
પરંતુ જ્યારે આવું કંઈક વાગે તો જલ્દી રૂઝ પણ ના આવે. પચ્યા વગરનો ખોરાક ટાંકીમાં ભરેલો છે, પાઇપલાઇનમાં ફરે છે, કેવી રીતે રૂઝ આવશે? થેરાપી મદદ ચોક્કસ કરશે, પણ સાથે આપણે આપણી આદતો પણ બદલવી પડશે. જે અંદર જાય છે એને કાં પચાવવું પડશે, કાં બાળવું પડશે, કાં બહાર કાઢવાના કુદરતી રસ્તાઓ શોધવા પડશે. સ્વસ્થ રહો, મસ્ત રહો.